વરતેજ પોલીસે નારી ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ઈસમને ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે નારી ચોકડી પાસે એક ઈસમ શંકાસ્પદ થેલા સાથે ઊભો છે, જેના અનુસંધાને વરતેજ પોલીસે દોડી જઈ શંકાસ્પદ થેલા સાથે ઊભેલા પાર્થિવભાઈ ઉર્ફે નીતિન મુકેશભાઈ પરમારના થેલાને ચેક કરતા વિદેશી દારૂની એકસો ને પાંચ બોટલ મળી આવતા ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં તાત્કાલિક રાત્રે અગિયારને વીસ કલાકે ઝડપેલા આરોપીને સવારે જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યો હતો.